કરીશું ટોપ ન્યૂઝ ઉપર. મહત્વના સમાચાર કહી શકાય RAJKOT થી સામે આવી રહ્યા છે. RAJKOT માં જેતપુરમાં જુગારધામ પર દરોડા પડ્યા છે. નવાગઢમાં ઓપન પ્લોટ પાસે ચલાતું હતું જુગારધામ, જ્યારે વલ્લી મટકાનો ચાલતો હતો જુગાર. મહત્વનું છે કે જુગાર દરોડામાં સાડત્રીસ હજાર પાંચસો દસ રકમ જપ્ત કરાઈ છે. કુલ મળીને કહી શકાય કુલ મળી શકાય કહી શકાય છે કે એક લાખ ઓગણનેવું હજાર દસનો મુદ્દામાલ કબજે કરાયો છે. કુલ બાર આરોપીની ધરપકડ પણ હાલ થઈ ચૂકી છે. મહત્વનું છે કે આ પ્રકારનો બનાવ જે છે તે RAJKOT માં બન્યો છે. RAJKOT ના જેતપુરમાં જુગારધામ પર દરોડા પડ્યા હતા. મહત્વનું છે કે નવાગઢમાં ઓપન પ્લોટ પાસે આ પ્રકારે જુગારધામ ચાલતું હતું. વલ્લી મટકાનો ચાલતો હતો જુગાર, જ્યાં દરોડામાં સાડત્રીસ હજાર પાંચસો દસ રકમ જપ્ત કરાઈ છે. કુલ મળીને એક લાખ ઓગણનેવું હજાર ને દસનો મુદ્દામાલ કબજે કરાયો છે. કુલ મળીને કહી શકાય કે બાર જેટલા આરોપીની હાલ ધરપકડ કરવામાં આવી છે.